ગુજરાતને કૃષિ પ્રધાન રાજ્ય કહેવામાં આવે છે, પણ તે જ રાજ્યનો ખેડૂત આજે પાક વેચવા માટે રસ્તા પર નીકળ્યો છે. વિગતે ચર્ચા કરીશું. નમસ્કાર, હું છું પ્રથમ મોદી, આપ જોઈ રહ્યા છો Nirbhay News. અમરેલીના બગસરા પંથકમાં હાલ એવી સ્થિતિ છે કે ખેડૂતોનો પરસેવો પાડી ઉગાડેલા શાકભાજી બજારમાં વેચાય તો મળવા જોઈએ એવા ભાવ મળતા નથી. તે માટે ખેડૂતોએ શાકભાજી પશુઓને ખવડાવવાની કે પછી નદી નાળામાં ફેંકી દેવાની ફરજ પડી રહી છે. આ દ્રશ્ય માત્ર એક તાલુકાનું નથી, પણ સમગ્ર ગુજરાતના ખેડૂતોનો હાલ કંઈક આવો જ છે. અમરેલી જિલ્લાના બગસરા પંથકમાં આ વર્ષે ખેડૂતો ભારે મહેનત કરીને શાકભાજીની ખેતી કરી. ખેડૂતોએ મરચા, કારેલા, રીંગણા જેવા પાક વાવ્યા, ખાતર નાખ્યું, હવે જંતુનાશક દવાઓ આવી, પણ બજારમાં જ્યારે વેચવા ગયા ત્યારે ખેડૂતોનો ભાવ મળ્યો જ નહીં જે જોઈતો હતો. બજારમાં મરચાના ભાવ પ્રતિ કિલો 2 કે 3 રૂપિયા, કારેલા 1 કે 2 રૂપિયા, આ કોબીજનો ભાવ જોવા જઈએ તો 50 પૈસા સુધી મળે છે. ખેડૂતોનો પાક વેચવા કરતા એને ના વેચવો તે વધુ સરળ કહેવાય છે. ખેડૂતોનો ગુસ્સો વ્યક્ત કરતા ખેડૂતોએ જણાવ્યું, અમે ગાયોને મરચા અને કારેલા ખવડાવવાનો પ્રયાસ કર્યો, પરંતુ ગાયો પણ આ તીખા કારેલા ખાધું નહીં. અંતે મજબૂરીમાં પાક નદી નાળામાં ફેંકી દેવો પડ્યો. ખેડૂતો કહી રહ્યા છે, એક બાજુ પાક ઉગાડવો, બીજી બાજુ ખાતર નાખવું, દવાઓ, મજૂરી અને સિંચાઈ ભારે ખર્ચ થાય છે. જ્યારે આ પાક તૈયાર થાય છે ત્યારે બજારમાં ભાવ એટલો ઓછો મળે છે કે ખેડૂતો પોતાની મહેનત પાછી વસૂલ કરી શકતા જ નથી. એક બાજુ સરકાર ડિજિટલ કૃષિ વિકાસ, નફાકારકની વાતો કરે છે, હકીકતમાં શાકભાજીનો એટલો ભાવ ઓછો મળે છે કે પાક વાવવો એના કરતાં પશુઓને ખવડાવવો તે સારું રહે છે. ખેડૂતોની મુખ્ય માંગ છે કે અનાજ, કપાસ કે જેવા પાકોનો પોષણક્ષમ ભાવ નક્કી કર્યા છે તે જ રીતે શાકભાજીનો પણ એમએસપી નક્કી કરે.
હા,
તો મરસાનો ભાવ પૂરો મળતો નથી, બરોબર રમેશભાઈ?
તમારું નામ શું? શું પ્રશ્ન શું હતો?
આ મરસાનો પૂરો ભાવ મળતો નથી ને ઉતારી આમ મજૂરી માથે પડે ટાણે મજૂર મળે નહીં, 500 રૂપિયા દેતા મજૂરી માથે પડે. મરસા નાખી દેવા પડે, કારેલા ને મરસા ને રીંગણા. બોલો, કોબીનો કઈ ભાવ નહીં, 4 રૂપિયાનો કિલો જાય, શું ભાવ મળે? ઉતારવાના 500 રૂપિયા લે.
શેનું શેનું વાવેતર કર્યું હતું?
કોબી ને મરસી ને આપણે કારેલા ભાવ ત્રણ વાવેતર કર્યા છે, પણ કાંઈ મળતું નથી ભાવ.
હમ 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 હમ.
શું કરવું? જો હવે નાખી દે છે મરસા, ઠેલીઓ ને ઠેલીઓ નાખી દો છે ને, આ મરસા તો મુઠ્ઠી ફાટે એવા નાખી દેવા પડે. 4 રૂપિયાનો કિલો કોઈ લેતું નથી તોય.
મરચા ઢોર નો કઈ ખબર પડે છે કે નહીં?
સરકારને વિનંતી કરી કે આ બાબતનો ભાવ આપો એમ, પસંદ ભાવ આમાં કાંઈ મળતું નથી. હા, નાખી છે નદીમાં. જો છે મરચા ગાવું ને નાખી દો, હે ગાવું નથી ખાતી. હે જો ગાવું નથી ખાતી, આમ જુઓ એ માણા ક્યાંથી ખાય?
જો ગાવું નથી ખાતી કારેલા, આમ જુઓ ખાય ગાવું ન ખાય. એમાં માણા શું કરે, નાખી દે ને આમ રોડ ઉપર.
કારણ કે શાકભાજી એક એવો પાક છે કે તેને વેરહાઉસમાં કે ગોડાઉનમાં મૂકી શકાતો નથી અને જો તે લાંબા સમય સુધી પડ્યો રહે તો તે નષ્ટ થઈ જતો હોય છે. આ અહેવાલને લઈ આપનો શું અભિપ્રાય છે અમને કમેન્ટમાં જરૂરથી જણાવજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.